આજે ડાકોર યાત્રાધામમાં અચાનક પડેલા વરસાદી માવઠાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સવારે લગભગ 10 વાગ્યાની આસપાસ શરૂ થયેલા વરસાદે લાભ પાંચમના દિવસે રજાનો રવિવાર ભક્તો માટે ભીનો બનાવી દીધો છે. લાખો ભાવિકોની અવરજવર વચ્ચે મેઘરાજાએ રજાની મજા બગાડી દીધી છે. બીજી તરફ વેપારીઓમાં કહી ખુશી તો કહી ગમનો માહોલ છે. ખેડા જિલ્લાના ગળતેશ્વરમાં 1 ઇંચ અને કઠલાલમાં અડધો ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. ખેડૂતોમાં પણ ચિંતાનું વાતાવરણ છે.
રણછોડ રાય કી જય. કુદરત, કુદરત આ જ છે કુદરત. જુઓ, લાભ પાંચમ અને યાત્રાળુઓ લાભ પાંચમના દિવસે રાજા રણછોડના દર્શને આવે છે. હવે આજે જે માવઠું થઈ રહ્યું છે એને હિસાબે આછો આછો વરસાદ વરસી રહ્યો છે, એનો યાત્રાળુઓ આનંદ લઈ રહ્યા છે. પણ જોડે વેપારીઓને એનો થોડુંક થોડુંક નુકસાન જાય, કારણ કે વરસાદના હિસાબે યાત્રાળુઓ પ્રસાદી ખરીદવામાં, બીજું બધું ખરીદવામાં થોડુંક ઓછું કરે. પણ જે રાજા રણછોડની ઈચ્છા, જે કુદરતની ઈચ્છા, એ પ્રમાણે બધું ચાલી રહ્યું છે.
શું લાગે છે, આ માવઠું થાય તો ખેડૂતોને અને બીજા બધાને કેવું નુકસાન થાય એવું લાગે?
ખેડૂતોને તો ઘણું નુકસાન થાય, કારણ કે માવઠાની અંદર ખેડૂત ભાઈઓ બિચારા પોતાના ઘઉં ને એ બધું જે કરીને બેઠા હોય અને એમાં જો આ વરસાદનું માવઠું પડે તો એ લોકોને નુકસાન વધારે જાય.